કેમ છો મહેમાન? મજામાં હશો બધા? હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોણા કચ્છમાં આવેલી હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં આપને મળી રહેવાની છે ઉત્તમ અને સારી અને ઘર જેવી સ્વાદિષ્ટ વાનગીઓની સુવિધા. સાથે તમને અહીં રહેવા માટે રૂમ પણ મળી રહેવાનો છે, તેમજ અનેક પ્રકારની વાનગીઓ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર નંબર દેખાય છે, તો આજે જ સંપર્ક કરો મયુરભાઈ ભાનુશાલી, હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ, નિરોણા.
ગોધરા રોડ ખાતે આરએસએસ દ્વારા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. ગોદી રોડ પરથી નીકળેલા રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરતી પસાર થઈ. રેલી દરમિયાન શિસ્તબદ્ધ રીતે સંઘના સભ્યો બાઇક પર સવાર થઈ ભાગ લઈ રહ્યા હતા. મોટી સંખ્યામાં આરએસએસના સ્વયંસેવકો જોડાયા અને સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના સૂત્રોચ્ચાર સાથે ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળ્યો.